ઉદાભાઈ ત્રણ સાબકા ખાધા હે હવે તમારે બે ને ત્રણ ત્રણ ખાવાના હે હાલો ડોલી ભાઈ ભાઈ તમારે તણ મારવાના બધા ચાલો મેં તો ડોલી ભાઈ ભૂરા ભાઈ ત્રણ ત્રણ ખાધા ને હવે અમારા દુલારામ ભાઈ આવે તો ચાલો મેં તો ત્રણે બરોબર ખાધા હે હવે ભૂરા ભાઈ તમારે ખાવાની ઈચ્છા હે ઈનામ લેવું હોય એક વાર એક વાર તો આવી જાવ

ગેદમાં નાખી દીજો અને હવે તમારે ભૂરા પેઠ ખાવાની ઈચ્છા છે ઇનામ લેવું હોય તો એક ખાવ ત્યારે आगे जाओ તોનક સાઈડમાં વઈ જા મે તો અમાર અમાર ભૂરા પેઠ મે તો બેહી જાશે ચાલો મેં તો અમારા ભૂરા પેઠ ટીમમાંથી નીકળી ગયા આજ ઇનામ લઈ ત્યાં નથી ને હવે આ બે ધુવેદાર હે હવે આમાંથી કોણ લે હે હાલો ભાઈ આવો આગળ ખાવામાં

અત્યારે દુલારામ ભાઈ આગળ થઈ જાય ડોલી ભાઈ તમે ખાવા ઈચ્છો હો આગળ જવું હોય તીને ભારતભાઈ તમારે બે મારવાના એ હા તો બરોબર એ થાય એક મિત્રો અમારા ડોલી ભાઈ કઠણ થઈને એક સાબકું ખાઈને મોર થઈ જાય અને મિત્રો તમે જોઈએ જો તમે રીયલ અમારી જેમ રીયલ હે મે તો તમે જો હાથ લઈ લો ડોલી પે જો તમે રીયલ ફરોડ્યું હે મે તો દેખાય છે કેમેરામાં અને હવે એક સાબકો ખાન મોદ વઈ જા હે દોલારામ ભાઈ તમારા આલે થાઉ હે તાઉ લઈ એક લઈ લો કોઈ કે નહીં જો આડતા સાંભળના પૈસા ભાગ હે ભાગ ભાગ ન પડવા તો આ બે માંગ લીજે હાથ એક મોદ એક મોદ

તમે આ જેમ જુલાસાબ ભાઈ ને જોઈ શકો છો યા તમે જો આ રીયલ જો સાપ દેખાય છે તમને રીયલ સાપ છે મે તો અને ખરી ચક્કર લીધી છે અમારા ડોલી ભાઈ અને દુલારામ ભાઈ અત્યારે એક સાબકો ઇનથી આગળ વહી ગયા છે અને હવે જો ડોલી ભાઈ ન આવે તો અમારા ઇનામના હકદાર દુલારામ ભાઈ થાશે પણ ડોલી ભાઈ તમે શું કરવા માંગો છો ભાગવા માંગે છે

ભાવેશભાઈ હવે તમારું પૂરું જોર લગાવી દીજો કારણ કે નકર એક જ ટીમમાંથી માંથી નીકળે એમ નથી બે ટક્કર હારી મારી છે હવે તમારું પૂરું જોર અને હવે ખબર ખરા ખરી ની કરશે ભાઈ તમારે બે ખાવ ત્યારે એક ડોલી ભાઈ કરતા આગળ જાવ છો મિત્રો જોવો તમે ડોલી ભાઈ ને તમે જોઈ શકો છો મિત્રો જો હલાવતા નહીં હલાવતા નહીં જો મિત્રો જો દેખાય છે અત્યારે કોણ દુલારામ ભાઈ હે હું સાહેબ તમે હે દુલારામ ભાઈ ને આવવાનું છે મિત્રો દુલારામ ભાઈ તમારી શું ઈચ્છા એ

મહેનત કરી હારી તો ચાલો મિત્રો નવી ગેમ સાથે મળશું જય માતાજી જય